Valsad જિલ્લાના Dharampur તાલુકાના Bilpudi ગામમાં 22 જૂન 2025ના દિને સરપંચ પદ માટેની ચૂંટણી યોજાઈ હતી. લગભગ 3 વર્ષ બાદ યોજાયેલી આ ચૂંટણીએ ગ્રામજનોમાં ઉત્સાહનું વાતાવરણ સર્જ્યું હતું. ચોમાસાની ઋતુમાં આખો દિવસ વરસાદનું આવન જાવન ચાલુ રહ્યું હોવા છતાં મતદારોએ છત્રીઓ અને રેઇનકોટનો સહારો લઈને મતદાન કર્યું, જે લોકશાહીની મજબૂતીનું પ્રતીક બન્યું. Bilpudi ગામમાં કુલ 4202 મતદારો નોંધાયેલા હતા, જેમાંથી 3591 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો, એટલે કે લગભગ 85% મતદાન નોંધાયું. ગામના તમામ મતદાન મથકો પર શાંતિનો માહોલ રહ્યો અને ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. પોલીસના પૂરતા બંદોબસ્તે આ પ્રક્રિયાને વધુ સરળ બનાવી. સવારે 7 વાગ્યા શરૂ થયેલી મતદાન પ્રક્રિયા સાંજે 6 વાગ્યા પૂર્ણ થઈ, પરંતુ વરસાદના કારણે મતદાન પેટીઓને મતદાન મથક પરથી લઈ જવામાં થોડો વિલંબ થયો. આખરે રાત્રે 7 વાગ્યા આસપાસ મતપેટીઓને સુરક્ષિત રીતે ખસેડવામાં આવી. આ ચૂંટણીમાં મુખ્ય ઉમેદવારો વિનય ગાવિત અને કમલેશ ખીરારી વચ્ચે રોમાંચક જંગ જોવા મળી રહ્યો છે. હાલ લોકોના જણાવ્યા અનુસાર વિનય ગાવિતની દાવેદારી વધુ જણાઈ રહી છે, પરંતુ 25 જૂન 2025ના રોજ યોજાનારી મતગણતરી બાદ જ ખબર પડશે કે Bilpudi ગામનો નવો સરપંચ કોણ બનશે. Bilpudi ગામની આ ચૂંટણીએ એકવાર ફરી સાબિત કર્યું કે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ લોકો લોકશાહીના પર્વમાં ભાગ લેવા માટે પ્રતિબદ્ધ છે.